સુરતની પ્રખ્યાત છે આ સેવ ખમણી અને આને બનાવવામાં કાંઈ ઝાઝી ઝંઝટ નથી, ફટાફટ બની જતી આ સેવ ખમણી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. એવી આ રીતના બનાવશો એટલે તમે વારે વારે બનાવશો. એના માટે આપણે દાળ લઈ લેવાની છે ચણાની અને રાતભર પલાળી રાખવાની છે. પછી આપણે એને દળી લેવાની છે. એમાં આપણે મિક્સર જારમાં ભરી લઈશું ને એમાં આપણે મરચી અને આદુનો ટુકડો નાખવાનો છે. તીખું તમારે જે પ્રમાણે ખાવું હોય તમે નાખી શકો. થોડુંક પાણી નાખીને આપણે આને દળી લેવાનું છે અને આ રીતના દળાઈ ગયું છે એટલે આપણે જાડું દળવાનું છે, બહુ પતલું નથી દળવાનું. અને હવે આપણે એને એક વાસણમાં કાઢી લેવાનું છે અને આ રીતના કાઢીને હવે આપણે આમાં બે ત્રણ ચમચી ખાટું દહીં નાખવાનું છે. મીઠું નાખી દીધું, સ્વાદ પ્રમાણે ખાંડ નાખવાની છે. ખાંડ નાખવાથી ખાટો મીઠો સ્વાદ આવે અને એક પાવડું તેલ અને હિંગ પણ એડ કરવાની છે. હવે આપણે આમાં અડધી ચમચી હળદર નાખવાની છે કલર માટે. હવે પાછું બધું મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે એમાં એક ચમચી જેટલો ઈનો નાખવાનો છે. ઈનો નાખી દીધો એટલે ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે એમાં એક લીંબુનું ફાડું નિતારી નાખવાનું છે અને હવે આને બધું મિક્સ કરી દેવાનું છે. આ રીતના બધું મિક્સ થઈ ગયું છે અને એક ડીશમાં આપણે તેલ નાખી અને હવે આ મિક્સરને પાથરી દેવાનું છે આ રીતના. અને કડાઈમાં આપણે બનાવવાના છે. ઢોકળિયામાં પણ તમે બનાવી શકો, પણ મેં કડાઈમાં અને કુકરમાં બનાવ્યા છે. હવે આપણે આને કડાઈમાં રાખી દેવાના છે અને હવે આને ઢાંકીને એને વજન રાખી દેવાનું છે. પંદરથી વીસ મિનિટ સુધી એને પાકવા દેવાના. હવે આપણે કુકરમાં પણ મૂકી દીધું છે એક વાટકું ભરીને મેં. હવે સીટી કાઢી લેવાની છે અને બે સીટીમાં આ ઢોકળા આપણા તૈયાર થઈ જશે. હવે આપણે ચેક કરી લઈએ કે આપણી ખમણી તૈયાર થઈ ગઈ છે બે અને આમાંય તે કડાઈમાં પણ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ ચાકુ નાખીને ચેક કરી લે કે ચાકુ આપણી ક્લીન આવે છે. હવે આપણે આને જોઈ શકો છો, કલર એ બહુ સારો આવ્યો છે અને એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું એક પ્લેટમાં અને આ રીતના આપણે જોઈ શકો છો આપણે કેટલા મસ્ત ખમણી તૈયાર થઈ ગઈ છે. આને ઢોકળા પણ કરી શકાય અને આને ખમણી પણ કરી શકાય. હવે આપણે આને મસ્ત રીતે ખમણી લઈશું અને આપણે આ રીતના ખમણી લેવાના છે. ખમણાઈ જાય ને આ રીતના ઝીણું ખમણાય ને પતલું પણ ખમણાય, પણ ઝીણું ખમણો તો સારો એવો મસ્ત લાગે ખાવામાં. હવે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ, મરચી, હિંગ અને તલ નાખવાના છે અને આ રીતના આપણે એને વઘાર કરી લેવાનું છે. અને હવે આપણે આ ખમણી નાખી દેવાની છે અને આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ હાવ ધીમી રાખવાની છે. જો તમે નોનસ્ટિકમાં બનાવતા હોય તો આ રીતના ચોટશે નહીં. અને હવે કોથમરી નાખીને આપણે પરસી લઈએ અને જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલી છૂટી છૂટી અને સરસ બની છે. હવે કાંદા અને લીંબુ નાખીને આને ખાઈ શકો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.